કતારગામના લલિતા ચોકડી પાસે આવેલા પન્નાલાલ પ્રાથમિક શાળા નંબર બસો નેવ્યાસીમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરનારા બાળકે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના એકોતેરમા જન્મદિવસ નિમિત્તે તેમનું અને તેમની માતા હીરાબાનું સુંદર મજાનું ચિત્ર બનાવ્યું હતું, જેની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવાઈ હતી. ત્યારે આચાર્ય, શિક્ષિકા અને બાળક શું કહેવા માગે છે તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. આજે નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં પણ આવ્યા છે. ખાસ કરીને આપણે સુરત શહેરની અંદર હાલ કતારગામના લલિતા ચોકડી પાસેની નગર પ્રાથમિક શ્રી પન્નાલાલ પટેલ પ્રાથમિક શાળા ક્રમાંક બસો નેવ્યાસીની અંદર આજે અત્યારે આપણે છીએ. મિત્રો, ખાસ કરીને આ સ્કૂલની અંદર એક હર્ષિલ નામનો જે વિદ્યાર્થી છે તેમણે નરેન્દ્રભાઈ મોદી તેમજ તેમના બા હીરાબાનું જે ખૂબ જ સુંદર મજાનું જે સ્ટેચ્યુ બનાવ્યું છે. આવો આપણે મળીએ, એ નાનકડો વિદ્યાર્થી છે જે ધોરણ આઠમાં ભણે છે તે હર્ષિલને.
કલસરિયા હર્ષિલ ભાવેશભાઈ.
ખાસ કરીને આ સ્કૂલનું નામ શું છે?
શ્રી પન્નાલાલ પટેલ પ્રાથમિક શાળા, ક્રમાંક નંબર બસો નેવ્યાસી નંબર.
અચ્છા, તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું.
અચ્છા, આજે ચિત્ર અમે જોઈ રહ્યા છીએ સુંદર મજાના નરેન્દ્ર મોદી, સલમાન ખાન, એક તો વોચ, રિસ્ટ વોચ, તમે જેમ ઘડિયાળ જે બાજુમાં જોઈને જેવી રીતે બનાવી કે જાણે આપણે ઉપાડી લઈએ સહિતના જે આ નરેન્દ્ર મોદી અને એમના મમ્મીનો આજના જે જન્મદિવસ છે મોદી સાહેબનો, એ પ્રમાણે તે બનાવ્યું છે.
હા. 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 હમ.
કેટલી કલાક થઈ હશે આ ડ્રોઈંગમાં?
આ બનાવતા જો નાનું સ્કેચ હોય તો ત્રણ ચાર કલાકમાં બની જાય. અને મોદીને અને તે મોદીજી અને તેની માતાનો જે જે પોર્ટ્રેટ બનાવ્યું છે એને તેર ચૌદ કલાક, એટલે કે એક દિવસમાં બની જાય છે આ.
અચ્છા, આની અંદર તમને ઇનામો પણ ઘણા મળ્યા હશે.
હા.
અચ્છા, કઈ કઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે આપે?
મેં ડ્રોઈંગમાં આપણે ગુરુકુલમાં હતો ત્યારે મેં ઘણી સ્પર્ધામાં ભાગ લીધો છું અને આ અત્યારે હું આ શ્રી શ્રી પન્નાલાલ પટેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું, તેમાં પણ મને ઘણા ઇનામો મળ્યા છે.
અચ્છા, હવે તમારા તમે અત્યારે ડ્રોઈંગ કરો, તમારા ઘરની અંદર કોઈ આવી રીતે ચિત્રકાર ડ્રોઈંગ હતું ખરું?
ના ના, હજી નથી.
આ નાનપણથી જ કુદરતી તમારામાં આવી ગયું.
હા હા, મને નાનપણથી જ મને આનો શોખ હતો પોર્ટ્રેટ બનાવવાનો.
અચ્છા, શું બનવા માંગો છો હવે? આ સપના શું છે તમારા?
મારું સપનું તો અત્યારે જો ભણવાનું છે અને સાઈડમાં હું ડ્રોઈંગ પણ કરીશ, એ પ્રમાણે છે.
હા, અને આગળ શું બનવા માંગો છો?
આગળ હું કલાકાર જ બનવા માગું છું, ડ્રોઈંગ કલાકાર.
એટલે આર્ટિસ્ટ જ, ડ્રોઈંગના કે પછી બીજા કંઈ?
હા, આર્ટિસ્ટ. હા, ડ્રોઈંગના ડ્રોઈંગના.
બીજું શું, તમારા જેટલા વિદ્યાર્થી તમારા ઉંમરના હોય એને માટે શું સંદેશો છે તમારા તરફથી?
અને તમારામાં ગમે ઘણી ભગવાને કંઈક ને કંઈક ખામી આપ્યો, કંઈક ને કંઈક કળા આપી જ હોય, તેને તમે ઓળખો અને તે ઉપર તેની તેની ઉપર મહેનત કરો.
ધામેલિયા આશાબેન મોહનભાઈ.
આશાબેન, આ જે હમણાં વિદ્યાર્થી ઇન્ટરવ્યુ આપ્યું, તમારો વિદ્યાર્થી?
હા, મારા ધોરણમાં, ધોરણ આઠમાં અભ્યાસ કરે છે, મારા ક્લાસમાં જ.
અચ્છા, તમારા ક્લાસમાં આવો કેટલા વિદ્યાર્થી હશે?
ચારક વિદ્યાર્થી છે, એમાંથી આ વિદ્યાર્થી તો ખૂબ બેસ્ટ છે.
હા, બીજું શું કહેવા માંગો છો વિશેષમાં?
બસ આ બાળક આગળ ચિત્રકાર બને અથવા તો આગળ ને આગળ ચિત્રમાં પ્રગતિ કરે એ કહેવા માગું છું.
મારું નામ શાહ દર્શના અને હું શાળા ક્રમાંક બસો નેવ્યાસીમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. છે મને અહીંયા આ સ્કૂલમાં સાત વર્ષ થયા.
દર્શનાબેન, જે રીતે તમારા ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ અત્યારે આગળ આવી રહ્યા છે, ખૂબ જ મજાના સુંદર ચિત્રો સહિતના છે, કેવું આપો ગૌરવ અનુભવો છો?
મને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે અમારો બાળક છે હર્ષિલ, કે એણે લોકડાઉનનો ઉપયોગ કરી, લોકડાઉનના જે સમયનો ઉપયોગ કરી એણે ખૂબ જ સુંદર ચિત્રો દોર્યા છે. શરૂઆતમાં એણે થોડી તકલીફ પડતી હતી કે ચિત્રો બરાબર નહોતા દોરાતા, પણ એણે કન્ટિન્યુઅસ પ્રયાસ ચાલુ રાખ્યો અને ખૂબ સુંદર ચિત્ર દોર્યું. અને આજે એણે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે એમના બા હીરાબા અને નરેન્દ્રભાઈ મોદીનું જે પિક્ચર દોર્યું છે એ ખરેખર આજે મેં જોયું સવારમાં ત્યારે મને ખરેખર આનંદની લાગણી થઈ કે આવા બાળકો અમારી શાળામાં અભ્યાસ કરે છે. અને
આપની સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ હશે?
અમારી શાળામાં અગિયારસો ને સિત્તેર બાળકો છે અને ઓનલી બોયઝ સ્કૂલ છે આ.
હા, અને બપોર પછી કે બંને થઈને અગિયારસો સિત્તેર?
ના, અમારી માત્ર સવાર પાળીમાં જ અગિયારસો ને સિત્તેર બાળકો અભ્યાસ કરે છે.
અચ્છા, હવે પ્રાઇવેટ સ્કૂલમાંથી ઉઠાડી ઉઠાડીને સરકારી સ્કૂલની અંદર અભ્યાસ કરવા માંગે છે, એનું કારણ શું હશે?
એક તો અમારી શાળામાં એકદમ સરસ કમ્પ્યુટર લેબ છે, અમારા શિક્ષકો કમ્પ્યુટરનો અભ્યાસ કરાવે છે અને અમારા આખી શાળામાં ત્રેવીસ જેટલા સ્માર્ટ બોર્ડ છે. તો અત્યારે ટેકનોલોજીનો ઉપયોગ કરીને બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે. જુદી જુદી સ્પર્ધાઓ, પછી રમતગમતમાં અને દરેક કોમ્પિટિશનમાં અમે બાળકોને ભાગ લેવડાવીએ છીએ. અને જ્યારે જ્યારે તહેવાર આવે કોઈ પણ, તો ફરજિયાત અમારી શાળામાં કોમ્પિટિશન હોય જ. તો એ રીતે અમે બાળકોની પ્રતિભા જે છે એ બહાર કાઢીએ છીએ અને બાળકોમાં રહેલું કૌશલ્ય કે જે વિકસે એની માટેના અમારા શિક્ષકો ખૂબ સારો પ્રયાસ કરે છે અને આચાર્ય તરીકે હું પણ એ લોકોને પ્રોત્સાહિત કરું છું.
દર્શક મિત્રો, હમણાં જ આપણે મળ્યા હર્ષિલ, તેમના વર્ગ શિક્ષક અને ખાસ કરીને આચાર્ય. આ સ્કૂલની ખૂબ જ સિદ્ધિ છે અને ખરેખર આ સ્કૂલને દત્તક લેવાની જરૂર છે. અત્યારે અગિયારસોથી પણ વધુ વિદ્યાર્થી છે, છતાં પણ સ્કૂલની અંદર ખૂબ જ સુંદર મજાનું સંચાલન ચાલે છે. ખરેખર આ સ્કૂલને એકવાર દત્તક લેવી જોઈએ. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કતારગામ, સુરત.